સતલાસણા પટેલવાડી ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે RDSP ફાઉન્ડેશન દ્વારા ટીબીના પંચોતેર દર્દીઓને પોષણ કીટનું વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ફાઉન્ડેશનના ચેરમેન સોમભાઈ પટેલ તથા સતલાસણા ભાજપ પ્રમુખ વિરેન્દ્રસિંહ ચૌહાણ, કોલેજ પ્રોફેસર રાકેશભાઈ જોશી, જયંતિભાઈ પટેલ વકીલ, લાયન્સ ક્લબ ઓફ સતલાસણાના પૂર્વ પ્રમુખ હસમુખભાઈ મેવાડા, લાયન્સ ક્લબ ઓફ સતલાસણાના પ્રમુખ પ્રકાશભાઈ પ્રજાપતિ, આબુરાજ માર્બલ કેતુલાભાઈ પટેલ, ક્વોલિટી મેડિકલ ઓફિસર આરોગ્ય શાખા મહેસાણા, તાલુકા ટીબી સુપરવાઇઝર ભાવેશભાઈ કાપડિયા તથા આરોગ્ય સ્ટાફગણ તથા આમંત્રિત મહેમાન તથા ખૂબ મોટી સંખ્યામાં દર્દીઓએ હાજર રહી આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
આજનો પ્રોગ્રામ આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને પંચોતેર વર્ષ થયો એટલે પંચોતેર ટીબી પેશન્ટોને પોષક કીટ આપી અને આપણે એ રીતે આજનો પ્રોગ્રામ બનાવ્યો છે અને એ રીતના એમનો જન્મદિવસ આપણે મનાવ્યો છે. બીજું, RDSP ફાઉન્ડેશન આ સિવાય પણ વૃક્ષારોપણ, સતલાસણા તાલુકાના દિવ્યાંગ બાળકોને સ્વેટર વિતરણ કાર્યક્રમ હોય, શિક્ષણ કીટ કાર્યક્રમ હોય, તો આવા દરેક કાર્યક્રમો આપણે કરતા હોઈએ છીએ. અને એ એક વસ્તુ આજે એવી નક્કી કરી કે સતલાસણા તાલુકામાંથી ટીબી અને કુપોષણ દૂર કરવું છે અને એ માટે RDSP ફાઉન્ડેશન કટિબદ્ધ છે. જે કંઈ જે પણ કરવું પડશે એ માટે અમે કરવા માટે તૈયાર છીએ અને ડૉક્ટરોની ટીમને સાથે રાખી અને એમની સલાહ સૂચન માફક જ આપણે પોષક કીટો અને જે એમને કરવું પડશે એવો ફરીવાર પણ આવો કાર્યક્રમ કરી અને સતલાસણા તાલુકામાંથી વહેલામાં વહેલી તકે ટીબી અને કુપોષણ દૂર થાય એવા પ્રયત્નો આ ફાઉન્ડેશન મારફત કરવા છે.
સાહેબ, કીટમાં આપણે શું શું આપવામાં આવ્યું?
કીટમાં ડૉક્ટર સાહેબની ભલામણ મુજબ જ અઢી કિલો કઠોળ, પછી ખીચડી માટે ચોખા અને મગની ફોતરાવાળી દાળ, ગોળ, ખજૂર, તેલ એમના માર્ગદર્શન મુજબ જ આપણે કીટમાં મૂક્યું છે. અને ફરીવાર આનો પિરિયડ પૂરો થાય કે મહિનો દોઢ મહિનો ચાલ્યું તો ફરીવાર પણ મહિના પછી આપણે સાહેબને કહીએ છીએ કે તમે અમને બોલાવજો, તો ફરીવાર આગળની કીટ પણ આપણે આ રીતે બનાવીને ફરીવાર પણ કીટ વિતરણ કાર્યક્રમ કરીશું.
ખૂબ ખૂબ આભાર. સાહેબ.
પછી ચાલુ કરો ફરી. સાહેબ, આજના પ્રોગ્રામ વિશે જણાવશો?
આજનો પ્રોગ્રામ વિશે માનો કે આવો પ્રોગ્રામ ખરો ને એ સરકાર કરતી હોય છે અને સરકાર લેવલે રાજ્યની સરકાર, કેન્દ્રની સરકાર કે જિલ્લા પંચાયત આવા પ્રોગ્રામ કરતી હોય છે. પણ આજના પ્રોગ્રામની વિશેષતા એ હતી કે આજે RDSP ફાઉન્ડેશનના અધ્યક્ષ આદરણીય સોમભાઈ, કે જે ગોઠડા ગામના વતની છે અને આ તાલુકાની અંદર ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ એમને કરી છે અને કરી છે અત્યારે પણ. એટલે એ જે સોમભાઈના વિચાર આવ્યો કે ભાઈ આખા તાલુકાની અંદર આપણે ટીબીના પેશન્ટ કેટલા છે, ડૉક્ટરની ટીમો દ્વારા સર્વે કરાયું અને એની અંદર જોગાનું જોગ આજે પંચોતેર પેશન્ટ નીકળ્યા અને નરેન્દ્રભાઈ મોદી આ દેશના વડાપ્રધાન અને આ જિલ્લાના પનોતા પુત્ર, એમના જન્મદિવસ નિમિત્તે આખા ભારતભરની અંદર જે એક પખવાડિયું પ્રોગ્રામ કરવાના છે એ પ્રોગ્રામ પૈકી આ એક પ્રોગ્રામ હતો અને એને લઈને આજે પંચોતેર વર્ષની ઉંમર નરેન્દ્રભાઈની થઈ અને પંચોતેર પેશન્ટોને પંચોતેર કીટ આપી. એ ખરેખર સોમભાઈને અને એમની એમના ફાઉન્ડેશનને અને લાયન્સ ક્લબ, સોમભાઈ અમારા લાયન્સ ક્લબના પૂર્વ પ્રમુખ છે અને ગઢવાડા કડવા પાટીદાર સમાજના એ મંત્રી તરીકે પણ હાલ સેવા આપું છે, એટલે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. એટલે આજના દિવસે માતાજીનો દિવસ છે, પ્રથમ નોરતું છે, એટલે હું માતાજીને પણ પ્રાર્થના કરું કે સોમભાઈને આવી બધી પ્રવૃત્તિઓ કરવા માટે માતાજી ખૂબ શક્તિ આપે. એટલે આજનો આ પ્રોગ્રામ બહુ સારો પ્રોગ્રામ હતો અને લગભગ જે મેડિકલના આરોગ્યની ટીમો, આરોગ્યની ટીમ, ડૉક્ટર સાહેબ એમની ટીમ આખી અહીંયા હાજર રહી, લાયન્સના સર્વે હોદ્દેદારો હાજર રહ્યા અને આ વિસ્તારના આગેવાન અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી વિરેન્દ્રસિંહજી એક સારું કામ કરી રહ્યા છે અને એ પોતે એકસો આઠના ભુલામણા નામથી ઓળખાય છે અને આવી પ્રવૃત્તિઓ સાથે, આરોગ્યની પ્રવૃત્તિઓ સાથે એ જોડાયેલા છે, એટલે એમને પણ ખૂબ આનંદ હતો. અને આવતીકાલે કંઈક સરકારનો મોટો પ્રોગ્રામ છે બીજો, એ પણ માહિતી આપી. એટલે ખરેખર આવા પ્રોગ્રામોથી લોકોમાં જાગૃતતા આવે છે. અને આજે જે પેશન્ટ હતા એમને જે ડૉક્ટરોએ અને જે મહાનુભાવોએ જે માહિતી આપી, ગાઈડલાઈન આપી, એમના ઉપરથી એમનું દુઃખ પણ ખાસું દૂર થયું એમ અને એમના ફેસ ઉપર પણ ખુશાલી આવી. એટલે આજના દિવસ બહુ સારો પ્રોગ્રામ હતો અને આવા પ્રોગ્રામોની અંદર આવા ફાઉન્ડેશનો, આવા મહાત્માઓ અને આવા આત્માઓ આવી સેવાઓ કરી એ ખરેખર આ વિસ્તાર માટે ગૌરવની વાત છે.
ભૂપતસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, Satlasana.